નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના ચિત્રોડમાં ગેરકાયદેસર રાંધણ ગેસના 300 સિલિન્ડર જપ્ત કરાયા. ગાંધીધામની નવનીત ગેસ એજન્સીના બાટલા અંગે તપાસ શરૂ થઈ. રાપર તાલુકાના ચિત્રોડ ખાતે એક જર્જરિત ગોડાઉનમાં ગેરકાયદે રાંધણ ગેસના 300 બાટલા ભરેલા હોવાની પુરવઠા તંત્રને બાતમી મળતા અધિકારીઓએ તાત્કાલિક અસરથી સિલિન્ડર જપ્ત કરી ગાંધીધામની નવનીત ગેસ એજન્સી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરતા ફફડાટ ફેલાયો હતો. કલેક્ટર આનંદ પટેલની સૂચનાથી આજે અચાનક જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાસમી અને રાપર મામલતદાર HB Vaghela સાથે પુરવઠા વિભાગની ટીમ ચિત્રોડ પહોંચી હતી, જ્યાં રૂપિયા 8 લાખથી વધુની કિંમતના રાંધણ ગેસના ગેરકાયદે સંગ્રહ થયેલા સિલિન્ડર કબજે કરવામાં આવ્યા હતા. હકીકતને સમર્થન આપતા પુરવઠા અધિકારી શ્રી હાસમીએ જણાવ્યું હતું કે 300 ગેસ સિલિન્ડર એક સામટા રાખવા એ અત્યંત જોખમી છે, કેમ કે ગમે ત્યારે આવી ગરમીમાં વિસ્ફોટ થઈ શકે છે. HPCLની આ નવનીત ગેસ એજન્સી દ્વારા કોઈપણ લાયસન્સ વગરના ગોડાઉનમાં નોંધાયેલા ન હોય એવા ગેસ સિલિન્ડર રખાયા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરી સિલિન્ડર એક સામટા સંગ્રહિત કરવામાં આવ્યા હતા. જો અહીં આગ લાગશે તો બુઝાવવાના ક્યાંય સાધનો પણ જોવા મળ્યા નહીં હોવાથી તંત્રએ કરેલી કાર્યવાહીમાં આવેલી રાજકીય ભલામણોને પણ ધ્યાને લેવાઈ ન હતી. ખરેખર આ HPCL કંપનીના સેલ્સ ઓફિસરોનું છે કે નિયમોને નેવે મૂકી ગ્રાહકોના ગેસ સિલિન્ડર ગેરકાયદે સંગ્રહિત થયેલા છે તેની તપાસ કરવી જોઈએ, પણ સેલ્સ ઓફિસરની પણ આવા કિસ્સામાં ભૂંડી ભૂમિકા સામે આવી હતી. જપ્ત કરાયેલા 300 સિલિન્ડરમાંથી 201 ભરાયેલા હતા, બાકીના ખાલી મળ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.